નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયોમાં આવેલી ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નિર્માણ મહિલા ટ્રસ્ટ સંચાલિત તપસ્વી બક્ષીપંચ કુમાર છાત્રાલય, જે ગાંગટા, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર ખાતે આવેલી છે, જેમાં ગૃહપતિ તેમજ રસોઈયા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, તારીખ 19 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં ગૃહપતિ માટેની એક જગ્યા છે. મિત્રો, ધોરણ 12 પાસ થયેલા હોય તેવા સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવાર અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો 18થી 45 વર્ષ સુધીના ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. નિયમ મુજબ ફિક્સ પગાર અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ થયેલા હોય તેવા બિન અનામત એટલે કે જનરલ કેટેગરીવાળા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. નિયમ મુજબ અહીંયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે. 18થી 45 વર્ષની વયમર્યાદા રહેશે. ઉપરોક્ત જગ્યા ભરવા માટે જિલ્લા નાયબ નિયામક શ્રી, વિકસિત જાતિની કચેરી, મહીસાગર લુણાવાડા દ્વારા તારીખ 10/1/2025ના રોજ જે એનઓસી મળેલું છે, તેના અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત, જાતિ અને અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડીથી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10માં મળી રહી તે મુજબ નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 10 દિવસની અંદર અહીંયા રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, પ્રમુખ, નિર્માણ મહિલા ટ્રસ્ટ, નીલકંઠ વિદ્યા સંકુલ, મુ પોસ્ટ ગંગતા, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર, 389230 પિનકોડ પર અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પંચમહાલ જિલ્લા યુવક મંડળ ગોધરા સંચાલિત અંબિકા બક્ષીપંચ કુમાર છાત્રાલય, આંગળિયા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલમાં ચોકીદારની ખાલી પડેલ જગ્યા માટે ભરતી કરવા માટે જે જિલ્લા નાયબ નિયામક શ્રી, ગોધરા પંચમહાલના જે એનઓસી ક્રમાંકના પત્ર મળેલ છે, જેના અન્વયે મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 22 જાન્યુઆરી 2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત દિન 10માં નીચે જણાવેલ સરનામે આરપીએડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, અંબિકા બક્ષીપંચ કુમાર છાત્રાલય, આંગળિયા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ છાત્રાલય જે ખાતે આવેલી છાત્રાલય માટે ચોકીદાર માટેની એક જગ્યા છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે. લાયકાતની વાત કરીએ તો ધોરણ 8 પાસ થયેલા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. છાત્રાલયના સ્થળે 24 કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે. વેતન સરકારશ્રીના ધારાધોરણ મુજબ ચૂકવવામાં આવશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી, પંચમહાલ જિલ્લા યુવક મંડળ ગોધરા, કબીરકુંજ, મહંત શ્રી 108 ચેતનદાસજી શિક્ષણ સંકુલ, ચંચેલાવ રેલવે સ્ટેશનની સામે, હોટલ વેવેટની બાજુમાં, મુ સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ, 389120 પિનકોડ પર 10 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રુજુલ પ્રતિષ્ઠાન ગાંધીનગર સંચાલિત કબીર કુમાર વિકસિત જાતિ છાત્રાલય, જે સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલમાં ચોકીદારની ખાલી પડેલ જગ્યાની ભરતી કરવા માટે જિલ્લા નાયબ નિયામક શ્રી ગોધરા પંચમહાલની જે એનઓસી મળેલ છે મિત્રો, જેના અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પ્રમાણિત જે નકલો પ્રમાણપત્રોની સહિત દિન 10માં નીચેના જણાવેલ સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, 22 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે વર્તમાનપત્રમાં. કબીર કુમાર વિકસિત જાતિ જે છાત્રાલય સાંકલી ખાતે આવેલી છે, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ માટે ચોકીદાર માટેની એક જગ્યા છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી વાળા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ધોરણ 8 પાસની લાયકાત ધરાવતા હોવા જોઈએ. છાત્રાલયના સ્થળે 24 કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે તેમજ વેતન સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા ચૂકવવામાં આવશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રુજુલ પ્રતિષ્ઠાન સંસ્થા ગાંધીનગર, કબીરકુંજ, જે મહંત શ્રી 108 ચેતનદાસજી શિક્ષણ સંકુલ, ચંચેલાવ રેલવે સ્ટેશનની સામે, હોટલ વેવિટની બાજુમાં, હું સાંકલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ 389120 પર અરજી મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.